મિત્રો, આપણા માનવ શરીરમાં અનેક પ્રકારના દુખાવા થઈ ચૂક્યા છે અને ઘણા બધા અલગ અલગ એવા દુખાવા છે જે શરીરમાં તમને પ્રોબ્લેમ કરી શકે છે. જેમ કે ઓછું પાણી પીવો છો તો તમારું શરીર ડિહાઇડ્રેશનનો શિકાર થઈ જાય છે. શરીરમાં સામાન્ય દુખાવા થવાની સ્થિતિ જ્યારે હોય ત્યારે ઊભી થાય છે, પણ તેના કારણે તમને પ્રોબ્લેમ પણ છે. શરીરના દુખાવા, હાથના દુખાવા, પગના દુખાવા, તે કોના લીધે? તો કે વિટામિન B12ના લીધે. કેલ્શિયમ છે તે કે વિટામિન ડી છે, આ પ્રકારના પોષણ તત્વોનું શોષણ બહુ જરૂરી છે. શરીરમાં આ બે વસ્તુની ઉણપ થઈ જાય તો શરીરમાં દુખાવા થવાની શક્યતા ઊભી થાય છે. અથવા આહાર રસ એટલે કે કાચો આમ જે આપણા શરીરમાં વધી જાય, અથવા રિલેટેડ કોઈ પણ કાચો આમનો એટલે કે તમે ખાધેલી વસ્તુ ચયાપચન કે પાચન શક્તિમાં અટવાય અથવા પૂરી પચાય નહીં, તો કહેવાય છે શરીરના દુખાવા તેના લીધે પણ થાય છે. હવે અમુક માણસો પૂછશે કે તે કેવી રીતના? જ્યારે પણ ખરાબ ખોરાક આપણા પેટમાં, આપણા આંતરડામાં ચોટેલા રહે તો વાયુ દોષ વધી જાય છે, શરીરના દુખાવા વધી જાય છે. ઉપરાંત તમને હંમેશા કબજિયાતની સમસ્યા રહે જ છે, કારણ કે વાયુની સમસ્યા વધી જાય તો શરીરના દુખાવા ઓટોમેટિકલી વધી જાય. ઇન્ફેક્શન થવું, તાવ આવો, નાના મોટા રોગ સતાવવા, શરીરના દુખાવા થવા. જ્યારે વાયુ સ્થિર અને ગોઠણના ભાગમાં કે કમરના ભાગમાં જ્યારે વાયુ સ્થિર થઈ જાય છે ત્યારે દુખાવા ઊભા થાય છે. તમને અલગ અલગ પ્રકારના દુખાવાની શક્યતા ઊભી થાય. તો આજે હું તમને એવા ઘર બેઠા ઉપાય કહીશ, તો તમે કરશો તો તમને 100% તમને કદી પણ દુખાવા નહીં થાય. કારણ કે વિટામિન B12, calcium છે, વિટામિન ડી છે, તેની ઉણપ દૂર કરવા માટે, દુખાવા કંટ્રોલ કરવા માટે તમારે એક વસ્તુથી જીતવું જોશે, તેનું નામ છે કબજિયાત. કબજિયાતની સમસ્યાના કારણે દુખાવા થતા હોય અને ઘણા બધા દુખાવા વાયુના લીધે થતા હોય, વાયુની સમસ્યાઓ ઊભી થતી હોય, એના રિલેટેડ ઘણા બધા પ્રોબ્લેમ ઊભા થતા હોય. તો આજે હું તમને ઘણા બધા ઉપાય કહીશ જે ઘર બેઠા જ પ્રયોગ કરવાથી તમામ પ્રકારના દુખાવા ધીમે ધીમે કંટ્રોલ કરી શકો છો, નષ્ટ કરી શકો છો. પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ સેક્શનમાં જય માં લક્ષ્મી લખજો, જેથી કરીને અવારનવાર આવા સ્વસ્થ વિડીયો તમારી સમક્ષ રજૂ કરતા રહે. આજનો જે ટોપિક છે મિત્રો તે છે સૂંઠ. હા મિત્રો, સૂંઠનો પ્રયોગ કરવો, સૂંઠને કેવી રીતના લેવું, તમારે શું કરવાનું છે? સૂંઠનો પહેલો પ્રયોગ જણાવું છું, ધ્યાનથી સાંભળો. 9 શેકું ગરમ પાણી લેવાનું છે, એમાં અડધી ચમચી સૂંઠ અને તેની મિક્સ કરી દેવાની છે. બરાબર મિક્સ થઈ જાય તો સૂંઠવાળું પાણી તમે સવારે નરણા કાંઠે એનું સેવન કરશો તો તેમને આહાર રસ એટલે કે કાચો આમ, એટલે કે અંદર જે સડેલો પદાર્થ છે તે દૂર થઈ જશે, કાચા આમનું પાચન થઈ જશે, શરીરમાં વાયુ પ્રકોપ જેટલા પણ પ્રોબ્લેમ છે ધીરે ધીરે ઓછા થઈ જશે, જે કાચો આમ પચી જશે અને કબજિયાતની સમસ્યા ધીરે ધીરે મુક્ત થશે. આ પ્રયોગ કરવાથી આપણા શરીરના દુખાવા ધીરે ધીરે કંટ્રોલ થઈ જશે. બીજો ઉપાય, સટોચ ઉપાય કહું છું, ધ્યાનથી સાંભળો, વિડીયો લાઈક કરી દેજો. એક ગ્લાસ પાણી લેવાનું છે, તેમાં અડધી ચમચી નાની સાઈઝનું સૂંઠ મિક્સ કરી દેવાનું છે, અડધી ચમચી લીમડાનો ઉપરનો જે ગળોનો વહેલા ચડે એટલે કે ગળોનું ચૂર્ણ પણ લઈ શકો છો, તે અડધી ચમચી લેવાની છે. મિત્રો, તે તમને આરામથી આયુર્વેદ શોપમાં મળી જશે. તેને કહેવાનું છે ગળાનું ચૂર્ણ લાવો, ઉપરથી અડધી ચમચી તમારે સૂંઠ, અડધી ચમચી ગળાનું ચૂર્ણ, આ બંને મિક્સ કરી દેવાનું છે. બરાબર મિક્સ થઈ જાય તો ધીમા ગેસે આખો ગ્લાસ રાખ્યો હોય તો જેટલો અડધો ગ્લાસ ઉકળી જાય ત્યાં સુધી ધીમા ધીમા તાપે એને ગરમ કરવાનું છે. ત્યારબાદ તે સરસ મજાનું એક રસ થઈ જાય, તમારે ગેસ પરથી ઉતરીને એક કપ જેટલું સેવન કરવાનું છે. આ ઉકાળાનો તમારે ઉપયોગ કરવાનો છે. આનું સેવનનો પ્રયોગ કરવાથી શરીરના દુખાવા અથવા કોઈ પણ જાતના દુખાવા મટી જશે. મિત્રો, સૂંઠ છે તે ઔષધિ છે, પરંતુ મહા ઔષધિમાં પણ તેનો પહેલો નંબર છે. અને જ્યારે ગળો છે તેને અમૃત કીધેલું છે, અમૃત જણાવ્યું છે. તો કોઈ પણ પ્રકારના દુખાવા હોય તેને ધીમે ધીમે કંટ્રોલ કરી શકે છે. આગળનો પ્રયોગ કહું છું, તે ગમે તે પ્રયોગ કરી શકો છો, તમારા દુખાવા 100% મટી જશે. તમારે લેવાનું છે એક ગ્લાસ પાણી લેવાનું છે, તેમાં અડધી સાઈઝની નાની ચમચી સૂંઠનું ચૂર્ણ નાખી દેવાનું. ત્યારબાદ અડધી ચમચી ગોખરું જે આવે છે મિત્રો તે લેવાનું છે, અથવા ગોખરું ના હોય તો તમે આયુર્વેદ શોપમાં જઈને ગોખરાનું ચૂર્ણ લઈ શકો છો. તો તમારે ગોખરાનું ચૂર્ણ લેવાનું છે. આ બંને મિક્સ કરીને સરસ મજાનું ત્યાં ધીમા તાપે ઉકાળવાનું છે. સરસ મજાનું એક રસ થઈ જાય ત્યારબાદ ગેસ પરથી નીચે ઉતારીને એક કપનું સેવન કરવાનું છે. આનું સેવન કરવા પછી શરીરના વિવિધ વિવિધ દુખાવા થઈ ગયા તો શું થશે? ધીરે ધીરે 100% ઓછા થશે. ગોખરાના બીજા પ્લસ પોઈન્ટ શું છે? ગોખરું ખાવાથી શું થાય? તો કહેવાય છે કે પુરુષોને શારીરિક શક્તિ વધારવા માટે ઉપયોગી છે. ઉપરાંત જેટલા પણ તમને પ્રોબ્લેમ છે મૂત્રાશયમાં અથવા મૂત્ર અટકી અટકીને આવતું હોય, મૂત્રાશયને કોઈ ઇન્ફેક્શન હોય અથવા તમને પથરીની પણ સમસ્યા હોય તો તેમાં પણ તમને 100% રાહત થશે અને કબજિયાતમાં તો રામબાણ ઇલાજ તરીકે કામ કરશે. અને સાથે શરીરના દુખાવા થઈ ગયા લોકોને શું કરવાનું છે?
તેના માટે પણ કહી દઉં, જે લોકોને વર્ષો જૂની કબજિયાત છે તેને શું કરવાનું છે? જેને કબજિયાતના લીધે જ શરીર પૂરું દુખતું હોય તેવા લોકોને શું કરવાનું છે કે 100 ગ્રામ હરડેનું ચૂર્ણ લેવાનું છે, 30 ગ્રામ સૂંઠનું ચૂર્ણ, એ બેયને મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ આનું સેવન બે રીતે કરી શકો છો. જો સવારે એનું સેવન કરો તો નરણા કોઠે, એટલે કે ઉઠીને ડાયરેક્ટલી વાસી મોઢે તમે પી શકો છો. એક ચમચી હરડેનું સેવન કરી શકાય સૂંઠ મિક્સ કરીને. ત્યારબાદ 30થી 35 મિનિટ પછી તમે નાસ્તો અનિવાર્ય છે, નાસ્તો કરી શકો છો. સાંજે તમારે સેવન કરો તો સાંજે જમીને તરત સેવન કરવાનું નહીં. સૂતી વખતે કમસે કમ 1 કલાક તમારે રાહ જોવાની, પછી તમારે ખાઈ શકો છો. એક ચમચીનું સેવન કરશો તો તમને સરસ મજાનું સવારે પેટ સાફ આવશે. આંતરડામાં જમા થયેલો દૂષિત મળ, વિકૃત મળ, ચોટેલો મળ, ગંધાયેલો મળ એકદમ સરસ રીતે બહાર આવી જશે. આંતરડામાં જેટલા પણ બહાર નીકળી ગયે અને તમને તમારા શરીરમાં વાયુને શાંત કરી દેશે અને કબજિયાતથી મુક્તિ મળશે. મિત્રો, જો આના લીધે શરીરના દુખાવા હોય તો પણ ધીરે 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 ઓછા થઈ જશે. હવે તમારે શું કરવાનું છે ધ્યાનથી સાંભળો. જો હજી શરીરના દુખાવા હોય તો તમને એક જ વિડીયોમાં 3-4 ઉપાય એવા જણાવીશ જેને અજમાવીને તમે તમારા શરીરના દુખાવા નષ્ટ કરી શકો છો. શરીરના દુખાવા એક વસ્તુથી જ થાય છે, પિત્ત દોષથી. પિત્ત દોષને નષ્ટ કરવા માટે હું અલગ અલગ ઉપાય કહું છું. હજી સુધી વિડીયો લાઇક ના કર્યો તો વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરશો. જય માં લક્ષ્મી લખો, જેથી કરીને અવારનવાર આવા વિડીયો તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીએ. કરવાનું શું છે? થોડુંક સૂંઠનું ચૂર્ણ લેવાનું છે, અડધી ચમચી અજમાનું ચૂર્ણ લેવાનું છે. આ બંને સરસ મજાનું મિક્સ કરી દે. સાથે સાથે અડધી ચમચી સાકરનો ભૂકો લેવાનો છે. આ ત્રણેય ભેગું થઈ જાય એટલે તમારે યોગ્ય માપ પ્રમાણે અહીં તમને તમારે અડધી અડધી ચમચીનું માપ રાખીને આ ત્રણેય સરસ મજાનું મિક્સ કરીને સવારે અડધી ચમચી, સાંજે અડધી ચમચી તમે આ ચૂર્ણનું સેવન કરશો તો તમારો જે કાચો આમ છે, અંદર જે સડેલું પદાર્થ છે અથવા જે પણ પિત્ત વાયુને ઉત્પન્ન કરી રહ્યો છે તેને શરીરને ડિટોક્સ કરશે, સારું કરશે અને શરીરના દુખાવાથી મુક્ત કરશે. મિત્રો, આ જેટલા પણ ઉપાય કયા છે તેમાંથી એક પણ કરશો તો શરીરના દુખાવા જળ મૂળમાંથી ગાયબ થઈ જશે. તમે લોકોને સાંધાના દુખાવા હોય, અલગ અલગ દુખાવો, તેમાં પણ તમને રાહત મળશે અને ધીમે ધીમે તમારો જે ગોઠણનો કોઈ પણ વાયુ પ્રકોપના લીધે પ્રોબ્લેમ થતો હોય અથવા ગોઠણમાં ચિકાસ પદાર્થ ના હોય, કાર્ટિલેજને ચીકણો પદાર્થ ના હોય, સુકાવી નાખવાનું પરિણામ હોય તો પણ દુખાવો થાય. કમરના ભાગે વાયુ જેવી વસ્તુ છે જેનાથી દુખાવા ઉત્પન્ન થાય છે.
તો મિત્રો, આ બધા હતા પ્રયોગ. જો તમે પ્રયોગ સારા લાગ્યો તો વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ અને કમેન્ટ સેક્શનમાં જય મા લક્ષ્મી લખજો. અવારનવાર આવા વિડીયો જોવા માટે તો ફરી મળીશું નવા વિડીયો, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.